પ્રાંતિજમાં મામલતદાર અને ડ્રાઈવર રૂપિયા 50,000ની લાંચ લેતા ઝડપાયા. સાબરકાંઠાના પ્રાંતિજ કચેરીના મામલતદાર અને ડ્રાઈવર રૂપિયા 50,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. આ કેસની વિગત અનુસાર ફરિયાદીની ગાડીઓ રેતી, કપચી વગેરે માલ ટ્રાન્સફર કરવા સારું પ્રાંતિજથી અમદાવાદ ખાતે ફરતી હતી. આ ગાડીઓ નહીં પકડવા અને મોટો દંડ નહીં કરવા સારું આરોપી પ્રાંતિજ મામલતદારના કચેરીના મામલતદાર જગદીશકુમાર ગણેશભાઈ ડાભીના કહેવાથી મામલતદાર કચેરીના ડ્રાઈવર કમલેશકુમાર અશોકભાઈ પરમારે ફરિયાદી પાસે ગાડી દીઠ રૂપિયા 10,000 એમ કુલ પાંચ ગાડીના કુલ 50,000ની લાંચની માંગણી કરી હતી. જે લાંચના નાણાં ફરિયાદી આરોપીઓને આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા અધિકારીઓએ ફરિયાદીની ફરિયાદના આધારે પ્રાંતિજ મામલતદાર કચેરીના પાર્કિંગમાં પાર્ક કરેલ આરોપી કમલેશ પરમારની ઇકો ગાડીમાં લાંચના છટકાનું આયોજન કરતા છટકા દરમિયાન આરોપી કમલેશ પરમારે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારી બંને આરોપીઓ ઝડપાઈ ગયા હતા.